પાછળ જો ગાડી આવે છે.
ભાઈઓ બહેનોને વિનંતી છે કે પોતાના સ્થાન પર બેસી જાય.
એ ધન કુક જીજાબાઈની જા શિવાજી જન્મ્યો હતો.
એક લોક સાહિત્યકાર છે, એટલે આપણને થોડી ઘણી
તો મિત્રો આપણો એવોર્ડ આવી ગયો છે. હાલે રાખો, હાલે રાખો. આવો પધારો, સ્વાગત છે તમારું મિત્રો એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં જ છો? હું પણ મજામાં જ છું. તો આજે વ્લોગ એ માટે ચાલુ કર્યો કે આજે આપણે જવાનું છે મહુવા. જે મહુવા તાલુકાના જે ક્રિએટરો હોય ને, કોન્ટેન્ટ ક્રિએટરો, એનો આજે એવોર્ડ વિતરણ કરવાનું છે, એટલે કે એવોર્ડ ફંક્શન છે એ રીતનું છે કંઈક. તો અત્યારે મહુવા જવાનું છે અને સમય થઈ ગયો છે સાંજના સાડા છ. ને પાછળ જુઓ તમે, નજારો એક નંબર થયો છે. તો હજી બે ત્રણ મિત્રો ગામમાંથી ભળવાના છે આપણે એરે, અને જે લોકો ક્રિએટરો છે નાના મોટા છે એમાં બધા આવી જાય. તો એ બધા લોકોનો એવોર્ડ ફંક્શન છે ને હું જવાનો છું એમાં. એટલો બધો મોટો ક્રિએટર તો નથી, પણ નાનો એવો ક્રિએટર છું. તો મહુવા જાઉં ને કઈ રીતનું છે એ તમને બતાવું, બન્યા રહેજો. અને ગણપતિ દાદા એ બેઠેલા છે બધે મહુવામાં, તો તમને બતાવશું ગણપતિ દાદા ત્યાં જાવું બધે ને કઈ રીતનું બધું ડેકોરેશન કરેલું છે એ બતાવશું. તો બન્યા રહેજો વિડીયોમાં, તમને મજા આવશે. હારો હાલો, તો હું પહેલાં ગામમાં જાઉં, પછી બધા ભાઈબંધોને ભેગા કરીને પછી મહુવા જાઉં. તો મિત્રો અમે મહુવા જતા હતા, મેં તમને કીધું એમ આગળ ને, પણ અમે એક ગાડી લઈને જવાના હતા ને એમાં શેન કડી ગઈ છે આ ભાઈના અપલખણને કારણે. લખણો તો વર્તાવા જ પડે સકડીઓ મારવાના. તો પાછળ જો ગાડી આવે છે. મિત્રો અહીંયા પહોંચી ગયા છે મહુવા માઇન્ડ મેન, ગાડીમાં શેન ખડી ગઈ એવું બધું છું. અને આ જો બધા આવી ગયા છે મિત્રો. ને અહીંયા ફંક્શન ચાલુ છે આગળ. આ બધી ટ્રોફી પીડી આગળ આપણા હાથમાં આવી જવાની છે, આપી દેવાની છે. તો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે તમને. ને આ બધા ક્રિએટર ઊભા છે આગળ, મહુવાનું ભાવી. સારું હાલો તો
ભાઈઓ બહેનોને વિનંતી છે કે પોતાના સ્થાન પર બેસી જાય અને મહેમાનોને વિનંતી છે કે તેઓ સ્ટેજ પાસે પોતાનું સ્થાન લેશે.
સંજયભાઈ મળી ગયા છે આપણે. અને બધા ઘણા બધા સેલિબ્રિટી પાછળ આવેલા છે, જે મહુવાના ભાવિ સેલિબ્રિટી છે ઘણા ને ઘણા તો સેલિબ્રિટી છે જ તે. આ ભાઈ તો સેલિબ્રિટી છે જ તે, બરોબર
એ ભાઈ મસ્તી કરે હો ભાઈ, એવું કાંઈ હોતું નથી. બધો તમારો પ્રેમ છે, બાકી આ વસ્તુ સેલિબ્રિટી નું કઈ આપણને આવડતું છે નહીં.
ના? હા બસ એવું. આ બધા ઊભા છે ને આગળ અહીંયા બધા સેલિબ્રિટી બેઠા છે. મહેમાનો અહીંયા આવી ગયા છે.
જય વીર માંધાતા, જય કોળી સમાજ. એમાં તો જોરથી બોલો જરા. જય કોળી સમાજ. અહીંયા મહુવા તાલુકામાં અને શહેરમાં તો આખા જય કોળી સમાજ. આજના આ ગુજરાત ટેલેન્ટ.
આપણે અહીંયા બધા કોળી સમાજના ભાઈઓ ભેગા થયા છે, ક્રિએટરો. તો જય વીર માંધાતા. અને ભાઈઓ વિશે મારે બે કડી ગાવી તારે. હે મંગલ ઘડી મહેમાન થઈ અને મલક બધો આવી મળે, અગાવરામાં હવ કોઈ પણ મારા ભાઈઓ વિનાનું નો ભળે. ઈ દેખાય પરસંગ દુબળો જ્યાં ઉડે કાળા કાગડા. ઝાઝા હગા ભલે હોય જગતમાં પણ આપણા ઈ આપણા ભાઈ, આપણા ઈ આપણા. છત્રપતિ શિવાજીને યાદ કરી લો. એ ધન કુક જીજાબાઈની જા શિવાજી જન્મ્યો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર દિયે પૌત્રને તું મારજે મેદાનમાં, એ મારા દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. Thank you, આભાર.
ખુશિયા નિશાબેન થોરાળી કલાકાર છે. વિજયભાઈને વિનંતી કરું તેઓ એવોર્ડ અર્પણ કરે. એક લોક સાહિત્યકાર છે, એટલે આપણને થોડી ઘણી પંક્તિઓ રજૂ કરવાના છે.
તો મિત્રો, આપણો એવોર્ડ આવી ગયો છે ને જે અહીંયા ચાલુ છે પ્રોગ્રામ. અમે એવોર્ડ ફંક્શન માંથી વહી આવ્યા છીએ ને બધા એવોર્ડ મળી ગયો છે. એવોર્ડ ક્યાં છે? એલા એવોર્ડ ડીકીમાં પીડ્યો છે ને બધા જો અહીંયા નીતિન ભાઈયા, ભાવેશભાઈ ભાઈયા, અનિતા, વિશાલભાઈ ને અશ્વિનભાઈ. તો અમે હવે અહીંયા જમવા આવ્યા છીએ સંતોષમાં.
જમાડે ભાઈ.
કોણ સ્પોન્સરશીપ?
એ હું ના
તો સ્પોન્સરને મળી લ્યો તમે.
સારું હાલો, તો અમે જમવા જઈએ.
પણ એવોર્ડ થી કઈ પેટ થોડી ભરે છે, એટલે આપણને જાડીઓ છે ને જમાડવા લઈ જાય છે, તો એન્ડો બધા.
એક જગ્યાએ ગણપતિ દાદા જોવા આવ્યા છીએ. અહીંયા કંઈક છે હવે બનાવ બની ગયો ને તેની ઉપર.
તો મિત્રો, આ ગણપતિ દાદા ગરમા ગરમ શીરો મળતો હતો.
ગરમા ગરમ શીરો, ગણપતિ છે હીરો.
તો બસ મિત્રો, આ વિડીયો માટે એટલું જ હતું. મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, સુરક્ષિત રહો અને વિડીયો જોવા બદલ આભાર. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, તમારા મિત્રો સાથે શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.